મિત્રો, ભારતીય જનતા પાર્ટીના કીધું એ પ્રમાણે નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, તાલુકા બેંક, સંઘથી માંડીને પીપલ બેંક, બધું જ જિલ્લા પંચાયત બધું ભારતીય જનતા પાર્ટી પાસે છે. ધારાસભ્યની પણ આપણી પાસે છે, સંસદ પણ આપણી પાસે છે. સરકાર gujaratમાં ભાજપની છે, કેન્દ્રમાં સરકાર ભાજપની છે. આવા સંજોગોમાં કામની બાબતમાં, તમારા ગામના વિકાસની બાબતમાં એક પણ કામ બાકી નહીં રહી. આપ સૌ જાણીએ છીએ કે ધારાસભ્ય ચૂંટાઈ ગયા પછી કદાચ કોઈને ખ્યાલ નહીં હોય, આ gujarat સરકારે છેલ્લા 2 વર્ષમાં આપણા તાલુકાના વિકાસ માટે, una શહેર માટે 500 કરોડથી ઉપરની રકમ આપણે ફાળવી છે. 500 કરોડથી ઉપરની, એ આપણા ગામડા બધાનો ખ્યાલ નથી આવતો. આગામી અને 200 કરોડ રૂપિયા તો, 200 કરોડ રૂપિયા તો આ તાલુકાના જે અલગ અલગ વિસ્તારોમાં નદી હોય, નાળા હોય, હોકળા હોય, એ પાણી રોકવા માટેના પૈસા આપણે આપ્યા છે. કારણ કે સૌથી પહેલી પ્રાયોરિટી હું ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવ્યા પછી પહેલું પ્રાયોરિટી આપણે તાલુકાની અંદર કુદરતી પાણી, જે વરસાદ દરમિયાન જે વરસાદ પડે છે અને વધુને વધુ આ વિસ્તારમાં પાણી રોકાય, પાણી રોકાશે અને પાણી ભરાય અને પાણી તળમાં જશે તો માણસ, ખેડૂત પોતાનું પેટીઓ રળી જમીનમાંથી પાણી ખેંચી અને સારા પાક એવો ઉપજાવી શકશે અને પરિવારનું ગુજરાન ચલાવી શકશે. એટલે પહેલી પ્રાયોરિટી આપણે પાણી કેમ રોકાય એના માટે આપણે આપી છે. શહેરની વાત કરીએ તો શહેરમાં છેલ્લા 2 વર્ષમાં આપણે સરકારની વાત કરીએ તો ઓછામાં ઓછા 60-70 કરોડ રૂપિયા આપણે શહેરના વિકાસ માટે પણ અમે પાર્ટી આપ્યા છે. હમણાં una શહેરની અંદર છેલ્લા 2-2.5 મહિના પછી તમે આવનાર 12મા મહિના પહેલા, એટલે આજથી 8 મહિના પહેલા તમે શહેરમાં આવશો તો તમને એવું લાગશે કે અમે કોઈ મહાનગરમાં આવ્યા, એ પ્રકારનો અમે શહેર બનાવવાના છીએ. આખો રોડ છે 8 કિલોમીટર, 8 બાયપાસનો રોડ છે 8 કિલોમીટર, એ 8 કિલોમીટરનો રોડ 11 કરોડના ખર્ચે બંને બાજુ 20 ફૂટ સિમેન્ટ રોડ, વચમાં લાઇટના થાંભલા, વચ્ચે ફૂલઝાડ, ટાવર ચોકમાં સર્કલ, ત્રિકોણ બાગે સર્કલ, એ મોટા મોટા સર્કલો બનાવવાના છે. તમે આવશો ત્યાં મહાનગરમાં આપણે આપણા અનુભૂતિ થશે. એટલે આવતા દિવસો મિત્રો, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે 2012માં હારી ગયા પછી, 2012માં હારી ગયા પછી 17માં આપણે તમારી મારી બધાની અપેક્ષા હતી કે 17માં આપણે પાર્ટી ટિકિટ આપે. સંજોગો વસાત પાર્ટીએ આપણે ટિકિટ ન મળી, પણ 2017માં પણ નર્વસ ન થયા પછી ફરી એકવાર 2022, 2012 ને 2022, 10-10 વર્ષ સુધી આપણે પાર્ટીએ કોઈ પણ જાતની જવાબદારી ન આપી છતાં પણ અમે ને અમારી ઓફિસે, અમારી ઓફિસ આપની વચ્ચે મીડિયા તરીકે કામ કર્યું ને ગામડામાં જે કાંઈ સુવિધાઓ આપવી જોઈએ, કાયદો વ્યવસ્થા હોય, રક્ષણ આપવું જોઈએ, દવાખાનાના કામ હોય, બીમારીના કામ હોય, પાર્ટીના કામ હોય, 10 વર્ષ સુધી એક દાયકો, એક દાયકા પછી જો કેટલું કામ કર્યા પછી પણ જો કોઈને ટિકિટ મળી હોય તો ભારતીય જનતા પાર્ટી 182માંથી મને ટિકિટ મળી છે. અને ટિકિટ મળ્યા પછી જે ટિકિટ મળી છે એ પણ જે ટિકિટ મળી છે 6 વખત સર્વે, તો 6 વખત અમે ગાંધીનગર અવારનવાર પાર્ટીના ટોપ આગેવાનો મળતા હોય છે, સંગઠનના કાર્યકર્તાઓ આગેવાનો મળતા હોય. આપણે ઉનાની ટિકિટની વાત કરીએ તો પાર્ટીએ 6-6 વખત ખાનગી સર્વે કરાવી, અલગ અલગ મીડિયા મારફત, ઇલેક્ટ્રોનિક મારફત, ખાનગી સંસ્થાઓ મારફત સર્વે કરાયું. છેલ્લી ઘડીએ બ્લેક સર્વે, બ્લેક છેલ્લામાં છેલ્લું સર્વે કહેવાય બ્લેક, કે માઇનોરિટી માટે સર્વેમાં શું આવે છે એ 6 6 સર્વે નંબરમાં સર્વેમાં આપણું નામ આવ્યું કે કાળુભાઈ હોય તો જીતી શકે. અને આ સર્વે જે લોકો કાલે મતદાન કરવા જવાના છે, જે લોકો 2022માં આ તાલુકાનું ભવિષ્ય નક્કી કરવાના છે, જે ટિકિટ મળે અને જીતી શકે એવા ઉમેદવારનું ભવિષ્ય નક્કી કરવાનું હોય ત્યારે આપની વાત ઉપર તમને ક્યાંક ને ક્યાંક ક્યાંક ફોન ઉપર કોઈક ફોન આવતા હશે, ક્યાંક ને ક્યાંક રૂબરૂ મળ્યા હશે. આના કારણે મને કોઈ ટિકિટ મળી છે, નહીં કે કોઈ સફેદ કપડાં પહેરી અને ગાંધીનગર ઉપર જઈ આવે ટિકિટ નહીં આપતા. અનેક ટીમો બની છે. આ મારે દુઃખ સાથે કહેવું પડે છે, પાર્ટીમાં નહીં, પાર્ટીમાં અનેક ટીમો એવી બની હતી ત્યાંથી ગાંધીનગર સુધી જઈ આ વ્યક્તિ નહીં ચાલે, આ વ્યક્તિ આને ટિકિટ આપો તો આમ થાય તેમ થાય, આવી આવી વાત કરનારા લોકોને સર્વેમાં તમે જાકારો આપ્યો છે ને તમારી વાત ઉપર મને ટિકિટ મળી ને તમારી વાત ઉપર ટિકિટ મળ્યા પછી જે મતો મળવા જોઈએ 43,500 મતથી અમે જીતાડી અને ગાંધીનગરમાં તમે મોકલ્યો છે, તો આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે 2024માં આ દેશનું ભવિષ્ય નક્કી કરવાની વાત હતી કે આ દેશ કેવા લોકોના હાથમાં હોવો જોઈએ, આ દેશ કેવા લોકોના હાથમાં હોવો જોઈએ, એનું પર સર્વે ચાલતું હતું. તો કોળી સમાજના આગેવાન ચોડવાના વતની એવા રાજેશભાઈ ચુડાસમાને ફરી એકવાર પાર્ટીએ ટિકિટ આપી. કોઈ કહેતા નતા કે રાજેશભાઈ જીતશે, ગમે ને પૂછો રાજેશભાઈ હારશે. જ્ઞાતિના સમીકરણ જોતા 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 આપણે Una ત્રાણું વિધાનસભાની સીટની વાત આવી ત્યારે Unaમાં જે તાકાતો અજમાવી હતી અજમાવી લીધી, ગમે એટલા આક્રમણ કર્યા, congressમાં ગમે એટલા નાના મોટા વેરઝેરના વાડા ઊભા કર્યા, જ્ઞાતિના વાડા ઊભા કર્યા, છતાં પણ તમે એને મચક નથી આપી. ને તમે જે ગુપ્ત રીતે ખાનગી રીતે જે મતદાન કરી 42,537 મતથી લોકસભામાં પણ રાજેશભાઈ ને મત મળ્યા, એ બદલ પણ આપને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આવનાર દિવસોમાં મિત્રો 14થી 15 મહિના નવી ચૂંટણીઓ બાકી છે. તાલુકા પંચાયત બરોબર આ વાત આપણે સમજી લઈએ એટલા માટે કદાચ ફરી વખત આપણે આપણા ભેગા ન થઈએ, પ્રસંગોપાત ભેગા થશું, પણ એક વાર જ્યારે પાર્ટીના કાર્યકર્તા તરીકે, એક ધારાસભ્ય તરીકે તમે આટલા બધા કાર્યકર્તા ભેગા થો ત્યારે અહીંયા બેઠા હોય કે અહીંયા બેઠેલા હોય, મારે સૌને એક વાત ધ્યાને મૂકવી પડે. 15-16 મહિના પછી ફરી એકવાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાની ચૂંટણી આવવાની છે. જેનાથી 15-16 મહિના બાકી છે, પણ 6 મહિનાથી, આજથી પાછળના 6 મહિનાથી આ તાલુકાની અંદર નાનામાં નાની નાની ટીમો બની અને અલગ અલગ જગ્યાએ એની મિટિંગો ચાલુ છે. કઈ ટીમો, કઈ મિટિંગો ચાલુ છે? પાર્ટી માટે નહીં, આ તાલુકાના પરિણામ તાલુકા પંચાયતમાં ન આવવું જોઈએ, જિલ્લા પંચાયતમાં ન આવવું જોઈએ, નગરપાલિકામાં ન આવવું જોઈએ. એની મિટિંગો અલગ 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 ગીરગઢડાથી માંડીને દેલાવાડાના પટ્ટા સુધી ચાલુ છે. જે પ્રકારે ધારાસભામાં, લોકસભામાં તમે જે પ્રકારે જવાબ આપ્યો છે, મારી એટલી વિનંતી છે, કોઈની વાતોમાં આવ્યા વગર જે પ્રમાણે તમે ધારાસભામાં, સંસદમાં જે મતદાન કર્યું, કોઈ પણ અમે જ્ઞાતિ જાતિના વાડામાંથી બહાર આવી, વ્યક્તિવાદમાંથી બહાર આવી, કુટુંબ પરિવારમાંથી બહાર આવી ને જે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કમળનું નિશાન લઈને આવે એને બધા મદદ કરવાની છે. એક ધારાસભ્ય તરીકે આપને મારી વિનંતી છે, આ શહેરને તોડવા માટે, આ શહેરને નુકસાન કરવા માટે અનેક પરિબળો કામ કરી રહ્યા છે, કામ કરવાના છે. લોકશાહી છે, એનો અધિકાર છે. તમે મિટિંગ ન બોલાવો અમે ન કહી શકીએ, તમે પાર્ટીને નુકસાન ન કરાવો અમે ન કહી શકીએ, પણ આજે બધાએ બધાને ઓળખે છે. મારી ઓળખાણ તમને આપવાની જરૂર નથી, તમારી ઓળખાણ કે અહીંયા બધા લોકોને આપવાની જરૂર નથી. બધાની કાર્ય પદ્ધતિ, બધાને કામ કરવાની પદ્ધતિ, ચૂંટણી આવે 15 દી પૂરતી દેખાય, 15 દી પૂરતી શહેરનું વાતાવરણ બગાડી, 15 દી પૂરતી તાલુકાનું વાતાવરણ બગાડી, પછી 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 ગુમ થઈ જવાનું. ચૂંટાઈ ગયા પછી, હારી ગયા પછી તમે કોણ અમે કોણ, આવી વાત ઊભી થવાની છે. અને અમે આમાંથી નથી, સત્તા હોય ન હોય, અમે જે આ શહેરમાં કામ કર્યું છે, અમે જે તાલુકામાં કામ કરીએ છીએ એ પ્રકારે અમે કામ કરતા રહીશું. બસ માત્ર માત્ર આપના અહીંયા બેઠેલા હોય, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પર, ભાજપ ઉપર કે અમારી ઉપર આશીર્વાદ રહે. આગામી દિવસોમાં ભગવાન બધાને સદબુદ્ધિ આપે અને નવા વર્ષમાં વ્યસનથી મુક્ત રહીએ. દારૂ દારૂ દારૂ, બીડી, ગુટખા, પાન, માવા આપણે કે આપણા પરિવારને એમાંથી દૂર રાખીએ અને વધુમાં વધુ આપણે પરિવારને, આપણા બાળકોને એજ્યુકેશન એજ્યુકેશન તરફ, અભ્યાસ તરફ, ભણતર તરફ લઈ જઈએ, આપણા બાળકોને સારી રીતે ભણાવીએ. આગામી દિવસોમાં આજ મારી વિનંતી છે. ભવિષ્યમાં કે નાના મોટા કામ હોય, ભવિષ્યમાં નાના મોટા કામ કહેતા રહેજો. છેલ્લા 2 વર્ષમાં અમારાથી કે અમારા પરિવારથી કે ભાજપના કાર્યકર્તાઓથી કોઈ નારાજ થયા હોય, કાંઈ બોલાઈ ગયું હોય તો આ તકે હું જાહેરમાં આ મંચ ઉપરથી માફી પણ માગું છું, માફી માગું છું. સાથે સાથે ભવિષ્યમાં કે નાના મોટા કામ હોય, મારું વ્યક્તિગત કામ હોય તો જ્યારે ગમે ત્યારે કહેજો. ધન્યવાદ, thank you. સાથે સાથે અહીંયા આપણે જમણવારનું પણ રાખ્યું છે. કોઈ કાર્યકર્તા જમ્યા વગર ન જાય. Thank you, આભાર.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror NEWS. અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો. અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror NEWS દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror NEWS channel પર.